વિન્ડીના માધ્યમથી આપણે એ સમજીએ કે ક્યાં કેટલો વરસાદ પડવાનો છે. આમ તો સૌરાષ્ટ્રમાં ખૂબ સારો એવો વરસાદ પડ્યો છે, પરંતુ આજે બપોર પછી સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ પડવાનો છે. અહીંયા રાજકોટ અને ગોંડલમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તો જૂનાગઢમાં પણ ખૂબ સારો એવો વરસાદ પડવાનો છે. અમરેલીમાં પણ ધોધમાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. અહીંયા ચોટીલા અને મોરબીમાં પણ ખૂબ સારો એવો વરસાદ પડવાનો છે. ભાણવડમાં પણ ખૂબ સારો એવો વરસાદ પડે તે પ્રકારની સંભાવનાઓ છે. અને આજે દરિયાઈ પટ્ટો છે, દ્વારકા, પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરમાં પણ સારો એવો વરસાદ પડશે, પરંતુ ત્યાં કોઈ રેડ એલર્ટ કે એવું કંઈ આપવામાં આવ્યું નથી, એટલે કે ત્યાં પરિસ્થિતિ એટલી બધી ભયંકર નથી રહેવાની. પાંચ જેટલી સિસ્ટમ જે સક્રિય થઈ છે એના કારણે કચ્છમાં અને ભાડલીમાં પણ અહીં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. ગાંધીધામ અને ભાડલીમાં અહીંયા વરસાદ પડી શકે છે. રાપરમાં પણ આજે બપોર પછી અનરાધાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ આપણને વિંડીના માધ્યમથી લાગી રહી છે. રાત સુધીમાં તો અનરાધાર વરસાદ પડવાનો છે. ક્યાં વરસાદ પડવાનો છે? તો હવે મધ્ય ગુજરાતની વાત કરવી છે, તો મધ્ય ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ અહીંયા આપણને દેખાઈ રહી છે. રાત સુધીમાં મધ્ય ગુજરાતના અમદાવાદમાં અહીંયા આપણને ખૂબ સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. અમદાવાદમાં વરસાદ પડવાનો છે. અહીંયા અમદાવાદ છે, મહેસાણા છે, હિંમતનગર, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડવાનો છે. અહીંયા લુણાવાડાથી લઈ ગોધરાથી લઈ નડિયાદ, ધોળકા અને વિરમગામ સુધીમાં અહીંયા ખૂબ સારો એવો વરસાદ પડવાનો છે.